આજે 21મી જાન્યુઆરી 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો શ્યામ સુંદર સુખકારી રે. પ્રેમ ન નીપજે દેશ વિદેશે, પ્રેમ ન હાટ વેચાય રે. પ્રેમીના પાસંગમાં જે શિર સોંપે તે જન પ્રેમી થાય રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામી પોતાના ઘણા ઘણા પદોની અંદર ઘણી ઘણી આધ્યાત્મિક વાતો કરી રહ્યા છે. મનુષ્ય દેહના દુર્લભતાની વાતો કરી છે, જગતના નાશવંતપણાની વાતો કરી છે, ભગવાનના મહિમાની વાતો કરી છે, ભગવાનના ચરિત્રોનું પણ ગાન પદો દ્વારા કર્યું છે. પણ આપણા સૌને નજર સામે રાખીને એમણે આપણને એક ધ્યેય બતાવ્યું છે કે ભગવાનના થવું હોય ને ભગવાનને પોતાના કરવા હોય, ભગવાનના વાલા ભક્ત થવું હોય તો તમે પ્રેમ લક્ષણા ભક્તિનો સહારો લેજો. જેટલા પ્રમાણની અંદર તમને ભગવાનના માટે પ્રેમમાં વધારો થયો, ભગવાન એટલા તમને વશ થશે, રાજી થશે. ઘણા ઘણા સાધનો છે, પણ આ સાધનથી ભગવાન ભક્તને આધીન થઈ જાય છે. ભગવાન એવા ભક્તની ભક્તિ જોઈને એના ઉપર ઓવારી જાય છે. પ્રેમીજન થવા માટે કઈ સાધના બતાવી? તમે બારે મહિના અને દિવસના 8-8 કલાક વચનામૃત વાંચો તો તમે પ્રેમીજન થશો?
વડતાલની અંદર હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ આગળ એક પગ ઊંચો રાખી, હાથ ઊંચા રાખી કરીને આખો દિવસ માળા કરશો તો તમે પ્રેમી ભક્ત થશો? મોટા મોટા યજ્ઞ કરાવશો તો તમે પ્રેમીજન થશો? માતા પિતા કુટુંબ કબીલાનો ત્યાગ કરી જંગલની ગુફામાં જઈને બેસી જાઓ તો તમે પ્રેમીજન થશો? પ્રેમીજન થવા માટે પ્રેમીના પાસંગમાં શિર સોંપવાની વાત છે. અહીંયા પ્રેમીજન એટલે અનાદિ અક્ષરબ્રહ્મ પરમ એકાંતિક ગુણાતીત સંત, એને શિર સોંપવાની વાત છે. શિર સોંપવું એટલે એનો અર્થ એવો નથી થતો કે તલવાર કે શસ્ત્ર લઈ અને ધડથી માથું જુદો કરીને ગુણાતીત સંતના ચરણ કમળની અંદર સમર્પિત કરવો, એવો અર્થ નથી. શિર સોંપવું એનો અર્થ એ થાય છે, ગુરુહરિના ચરણકમળમાં મસ્તક ઝુકાવવું એનો અર્થ એ થાય છે કે અનંત કોટી બ્રહ્માંડની અંદર આવા કોઈ સંત નથી જેમાં નિર્માનીપણું છે, નિષ્કામીપણું છે, નિર્લોભીપણું છે, નિસ્વાદીપણું છે, નિસ્નેહીપણું છે. શાસ્ત્રો અને ભગવાનના વચન આદેશની અંદર તેઓ 100% પરિશુદ્ધ છે, પાલન કરી રહ્યા છે. જગતના કોઈ પણ વિષયની અંદર એમને લેશ માત્ર આસક્તિ નથી. એમની આંખમાં વિકાર નથી, વાણીમાં વિકાર નથી, મનમાં વિકાર નથી. દરેક ક્રિયાની અંદર ભગવાનને રાજી કરવાની ભાવના છે. રોમે રોમની અંદર ભગવાનને ધારી રહ્યા છે. જીવનની તમામ ઘટનામાં અને તમામ ક્રિયાની અંદર તેઓ અખંડપણે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં માને છે કે કરતા હરતા ભગવાન છે. દુનિયાના લાખો માણસો એમની પૂજા કરે, આદર કરે, સન્માન કરે, ભગવાન તરીકે માને, તો પણ એને લેશ માત્ર અભિમાન નથી. એ ક્ષણના માટે પણ ભગવાનના માટેનો દાસત્વ ભાવ એ ભૂલતા નથી.
એવા આ સંત જે મારી અહંતાને મમતા મિટાવશે, મને દેહાભિમાનમાંથી મુક્ત કરશે, માયામાંથી મુક્ત કરશે, સ્વભાવ દોષો પ્રકૃતિ ટાળી બાળી જીવભાવથી પર એવું ગુણાતીત ભાવની ભૂમિકા સુધી પહોંચાડીને ભગવાનના ચરણકમળની સેવામાં પહોંચાડશે. એવો એમના ચરણકમળ માટે, શરણાગતિ માટે આપણને વિશ્વાસ, એનું નામ શિર ઝુકાવ્યું કહેવાય અને શિર સોંપ્યું કહેવાય. એમની કોઈ પણ નાની મોટી ક્રિયાની અંદર ક્યારેય પણ મનુષ્ય ભાવ ન આવે, શંકા કુશંકા ન થાય. જે કરે છે મારા અને સૌના સારા માટે કરે છે, એવા ભાવ સાથે એમના વચનમાં 100% વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને, દિવ્ય ભાવ અને દાસત્વ ભાવ રાખીને, ઉત્તમ પ્રકારની મુમુક્ષુતા ધારણ કરીને, મન વચન અને કર્મે કરીને એમની આજ્ઞાનું પાલન કરવામાં આવે તો પ્રેમીના પાસંગમાં જે શિર સોંપે તે જન પ્રેમી થાય. એમની કૃપા અને એમના આશીર્વાદથી આપણી હૈયાની ધરતી ઉપર આવળ બાવળ ઘણું ઘણું ગાઢ જંગલ છે, નિર્મૂળ થઈ જાય. નિષ્કામી થવાય, નિર્લોભી થવાય, નિસ્વાદી થવાય, નિર્માની થવાય, સ્વભાવ મુક્ત થવાય. આપણા મન, વાણી, ઇન્દ્રિયો, અંતઃકરણ પરમ પવિત્ર બની જાય અને એ સંતની કૃપાથી આપણું હૃદય અક્ષરધામ તુલ્ય બની જાય. પછી ભગવાન એમાં સાક્ષાત બિરાજમાન થઈને રહે. પછી આપણે કંઈ પણ કરીએ, બોલીએ, જોઈએ, સાંભળીએ, એ તમામ ક્રિયા ભક્તિરૂપ બની જાય છે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજની આજ્ઞા પ્રમાણે પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સંસ્થાના પ્રમુખ હોવા છતાં પણ શબ્દશઃ અક્ષરશઃ પાલન કર્યું છે. તેમણે કહ્યું કે યોગીજી મહારાજના વિચારથી મારો વિચાર ક્યારેય પણ જુદો નથી પડ્યો.
યોગીજી મહારાજ નારાજ થાય, કુરાજી થાય એવું ક્યારેય જોયું નથી, સાંભળ્યું નથી, બોલ્યો નથી, વિચાર્યું નથી. કારણ કે એમણે શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના ચરણમાં શિર ઝુકાવ્યું છે. મહંત સ્વામી મહારાજે યોગી બાપા અને પ્રમુખ સ્વામીના ચરણ કમળમાં શિર ઝુકાવ્યું. એમની એક એક આજ્ઞાને અધ્ધર ઝીલી છે. યોગી બાપાના સંકલ્પને, રસને, રુચિને, અભિપ્રાયને, ગમો અણગમાને, આ તમામને ઘોળીને પી ગયા હોય તો મહંત સ્વામી મહારાજ. નિર્દોષ ભક્તિની, દિવ્ય ભાવની, સંસ્કૃત ભાવ એકતાની વાતો યોગી બાપા એટલી કરતા કે એ વાતોને મહંત સ્વામી મહારાજે પોતાના જીવનમાં આત્મસાત કરી છે. ખાલી એક જ વખત યોગી બાપાએ નાસ્તો કરવા માટે બેઠેલા વિનુ ભગત માટે કહ્યું કે ગુરુ, એને પત્રવિલિયા નથી ભાવતા, એને મમરા બહુ ભાવે. અને ત્યારથી વર્ષો સુધી એમણે પત્રવિલિયાનો ત્યાગ કર્યો અને મમરા જ ખાધા છે. ગુરુની આજ્ઞા પ્રમાણે, ગુરુના રસ રુચિ અભિપ્રાય પ્રમાણે જે વર્તે અને એમાં ઓતપ્રોત થઈ જાય, એનો ઢંઢેરો ન ટીપે, એની જાહેરાત ના કરે કે યોગી બાપાની રુચિ પ્રમાણે મેં પત્રવિલિયાનો ત્યાગ કર્યો છે, એવું કોઈને કહેતા ન ફરે, ત્યારે સમજવું કે એમણે આવા પ્રેમી જન એવા ગુણાતીત સંતના ચરણ કમળમાં શિર ઝુકાવ્યું છે. પ્રેમ ન નીપજે દેશ વિદેશે, પ્રેમ ન હાટ વેચાય રે, પ્રેમીના પાસંગમાં જે શિર સોંપે તે જન પ્રેમી થાય રે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.